જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. અત્યારમાં ઉપડા વાડીએ ટ્રેક્ટર લઈને ખેડવાનું છે આજ થોડુંક, એટલે જે પૂગી ગયા. જો દાંતી જોડાવાની છે, આપણે જવાનું છે ઓલી બાજુ. જો ખડ દેખાય ને, એ કીધું આમ તો એમાં પાણા વીણવાના છે, તો એ ખેડાઈ જાય ને તો પાણા પછી વીણાઈ જાય. એટલે જો અત્યારમાં ટ્રેક્ટર લઈને આવ્યા છે, એમ થાય કાંઈ કામ હતું નહીં, નવરા હતા. અત્યારમાં જો વરસાદ આવે એવું છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. અત્યારમાં જો વાડીએ પૂગી ગયા. હવે કીધું દાંતી જોડાઈ લઈ, દાંતી હાંકવી, કેમ કે ઓમાં તો પાણા આવે તો પાંસડામાં કોઈસું વરી જાય, આમાં તો કાંઈ થાય નહીં, એટલે વાંધો ન આવે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. દાંતી જો જોડાઈ લીધી, એક બે બોલ ઓલા થઈ ગયા હતા એટલે વાર લાગી, બોલ નવા નાખ્યા. એક આ હાંકર આપણે છોડી નાખી હતી, પાછી બાંધી લાકડામાં. હવે ઇનકોર જાય, અહીં આંટો ફરીને જવું જોઈશે કે આ બધું બકાલું વાવી દીધું એટલે ઇનકોર આ લેવું નથી. અને અહીંયા કપામાં હવે હકાય નહીં, લીલું છે. તો હાલો હવે ઇનકોર જઈને દેખાડું તમને. આ ખેડવાનું, હા ખડવાનું રહ્યું નહીં, આ તો ઇનકોર તો આપણે ખેડેલું જ છે. આટલું જો ખેડવાનું છે, આ થાંભલા છે આ બાજુ દેખાય ને ત્યાં લગી ખેડી નાખી. કે અત્યારે વરસાદ આવ્યો એટલે પોસું થઈ ગયું છે, ખેડાઈ જાય, કેમ કે આમાં પાણા વીણવાના છે, તો ખેડી નાખી. ટ્રેક્ટર લઈને આવી ગયા એ બાજુ, હવે ખેડવાનું ચાલુ કરવું છે. ઓલી બાજુ ખેડી નાખ્યું. દાંતી તો હાલી નહીં, પાણા નીકળ્યા બહુ જ. પાણા હલવાતા જો પાંસડો હાંક્યો, હવે પાંસડો છોડાવી ઓલી બાજુ ખેડ્યું. પાણા બહુ જ છે એમાં, પાણા વીણીને પાછું ખેડવું જોઈએ. ટાયર જો ને, એક ટાયર ફરી જતું. સાંજ પડી ગઈ, વિડીયો કરવો એડિટ. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. મળીએ કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.